નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. નવ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો એકસઠથી ઊંચા ઊંચા પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસો બાણુંથી ઊંચા ઊંચા પાંચસો બોતેર, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, મગફળી ઝીણી આઠસો સોળથી ઊંચા ઊંચા એક હજાર એકાણું, મગફળી જાડી સાતસો એક્યાસીથી ઊંચા ઊંચા બારસો છાસઠ, શિંગદાણા જાડા બારસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા આઠસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો છવ્વીસ, તલ બારસો એકથી ઊંચા ઊંચા એકવીસો એકવીસ, કાળા તલ બે હજાર એકસો છોતેરથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકાવન, જીરું બે હજાર બસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકતાલીસ, ઈસબગુલ સોળસો એકતાલીસથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, કલંજી ચાર હજાર એકતાલીસથી ઊંચા ઊંચા ચાર હજાર એકતાલીસ, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકત્રીસ, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકોતેર, લસણ સૂકું પાંચસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, ડુંગળી લાલ એકસો અગિયારથી ઊંચા ઊંચા બસો છ્યાસી, ડુંગળી સફેદ એકસો સોળથી ઊંચા ઊંચા એકસો ને એકાણું, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા આઠસો એક, મકઈ ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એક, મગ બારસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, ચણા એક હજાર એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો ને એકાવન, વાલ છસો અગિયારથી ઊંચા ઊંચા બારસો ને એક.